તો નેક્સ્ટ ક્વેશ્ચન આવે છે ને, તમારો બધાનો પ્રિય ક્વેશ્ચન છે, કારણ કે દરેક વ્લોગ હોય, કમ્યુનિટી પોસ્ટ હોય કે ઇન્સ્ટાગ્રામની રીલ હોય, એમાં તમારો બધાનો આ ક્વેશ્ચન તો ફિક્સ જ હોય છે. સનસની વાળો ક્વેશ્ચન. જાડુ, ક્વેશ્ચન ક્યાં?
કે તમે બેબી પ્લાનિંગ ક્યારે કરવાના છો?
ઓકે, શું છે આનો આન્સર આપો, લોકો પૂછે છે. હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે અમે વ્લોગ નથી કરવાના, પણ ક્વેશ્ચન આન્સર વાળો વ્લોગ કરવાના છીએ. અને ક્વેશ્ચન ક્યાંથી ઉપડવાનું તમને લોકોને ખબર જ છે કે આપણે યુટ્યુબમાં છે ને, તમે આવી રીતે સાઈડમાં જાઓ ને તો યુટ્યુબ કોમ્યુનિટી આવે, એમાં મેં પોસ્ટ કરી હતી. અને પોસ્ટ નહીં જો તો લખાણ જ હતું કે હું જાડુ લખ્યું તો આપણે
કે ક્વેશ્ચન આન્સર વાળો વિડીયો કરવાના, તો તમે તમારા પ્રશ્ન પૂછી શકો છો. તેમાં ઘણી બધી કોમેન્ટો આવી છે, તો એમાંથી જ આપણે પિકઅપ કરીને તમને એના જવાબ આપશું. તો સૌથી પહેલી કોમેન્ટ હું વાંચું છું કે પાયલ તમને નીરવની કઈ આદત નથી ગમતી અને નીરવ તમને પાયલની કઈ આદત નથી ગમતી. તો મને છે ને નીરવની એક આદત નથી ગમતી, એમ તો ઘણી બધી આદત નથી ગમતી, પણ એક કહેવાની છે ને તો એ કહી દઉં કે અમુક ડિસિઝન છે ને મારે મારા ખુદને લેવા હોય ને તો નીરવ મને ઇન્ફ્લુઅન્સ કરી નાખે અને એ ડિસિઝન ન લેવા દે, તો મને એ આદત નીરવની નથી ગમતી.
ઓકે, અને મને પાયલની બધી આદત ગમે છે, કારણ કે મારે હમણાં એના હાથનું જ ખાવાનું છે. અને જો કે મને એ કોઈ સિરિયસલી કહું તો મને એવું એ કોઈ યાદ નથી આવતું કે તારી કઈ આદત નથી ગમતી, અને યાદ આવશે તો તમને વચ્ચે કહી દે.
નહીં,
બસ, કઈ આદત નથી ગમતી
ના ના, અત્યારે તક કેવું પડે. હા, એ એટલી ગુણવાળી હું છું કે મારામાં એક અવગુણ નથી દેખાતો નીરવને.
એટલે હું એવું વિચારું છું કે એવી આદત કહું જેનાથી માર ઓછો પડે, એવી કોઈ વાત અંદાજે તને ખબર હોય કે તારા માઇનસ પોઈન્ટ?
મારા માઇનસ પોઈન્ટમાં મને એવું લાગે કે નીરવને છે ને બધી વસ્તુ આમ પર્ટિક્યુલરલી બધી છે ને ઓર્ગેનાઇઝ ને એ જોવે, અને મારે છે ને થોડુંક રફ ખાતું છે, ગમે ત્યાં વસ્તુ આવે ને આમ ફેંકી દેવાની, તો એ નીરવને મારી આદત નથી ગમતી, જે મેં ઘણી બધી સુધારી છે.
હા,
જો કે એ હારા માટે જ મારે સુધારો કરવાની જરૂર છે, તો મેં ટ્રાય કરી છે, પણ તો એ નીરવ જેવી હું નથી બની શકતી.
મને છે ને પર્ટિક્યુલર વસ્તુ, આ વસ્તુ અહીંયા જોઈ, આ અહીંયા જોઈ, પછી મારે સપોઝ આ વસ્તુ અહીંયા આ ટાઈમમાં જોઈ તો આ ટાઈમમાં જ જોઈ. જાડુ એવું નથી કરતી, તો કાંઈ વાંધો નહીં. તો ચલો નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ.
તો બીજો ક્વેશ્ચન છે ને બહુ મસ્ત પૂછ્યો છે કે you both are in same work field, તો ક્યારેક work execution, money distribution, decision for future and investment in expensive things ને લઈને ડિસ્કશન કરો કે ઝઘડો, and at the end who will decide what to do?
તો આપવાનો ઉત્તર.
તો એમાં એવું છે કે એક વર્કમાં કામ કરીને તો અમારા ઝઘડા ઘણા બધા થાય છે, પણ એટ the end અમારા બંનેનો છે ને મળીને ડિસિઝન અમે ગમે એ વસ્તુમાં લઈએ છીએ કે એક્સપેન્સિવ વસ્તુ લેવી જોઈએ કે ન લેવી જોઈએ, જો વર્થ it હોય તો લઈ લેવી જોઈએ, નહીતર પછી ઠેકાડી દેવાની વસ્તુ. તો બધા ડિસિઝન છે ને અમે બંને મળીને જ લઈએ છીએ, પણ હા, ઘણીવાર ઝઘડો થાય છે, કારણ કે બંનેના મત અમુક વાર છે ને નો હરખા થતા હોય.
તો મારો સેમ જ ઉત્તર છે. એક ફિલ્ડમાં હોય ને તો ફાયદા એટલા છે, નુકસાન એટલા છે, પણ ફાયદા જાજા છે અને બધા ફ્યુચર પ્લાન હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય કે એક્સપેન્સિવ વસ્તુ લેવી હોય, એ બધું અમે મળીને જ કરીએ છીએ. એ ટુ ઝેડ મળીને કરીએ, કારણ કે અમે બંને સેમ એજના છીએ અને વર્ષોથી સાથે કામ કરીએ છીએ. પેલા તો બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હતા, હવે હસબન્ડ વાઈફ છે, એટલે બધું હારે હારે ને.
બધે હારે લે, પણ મને લાગે ઇન્વેસ્ટમેન્ટના જે વધારે પડતા ડિસિઝન હોય ને મને લાગે નીરવ વધારે લે, કેમ કે મને એવું લાગે કે એને થોડીક વધારે બધી ખબર પડે એમાં, બાકી બધા ડિસિઝન મળી લઈ. તો જે નેક્સ્ટ ક્વેશ્ચન છે ને એક જણા એને ઘણા બધાએ પૂછ્યું છે કે તમે જે વ્લોગ એડિટ કરો છો એના માટે કયું સોફ્ટવેર કાં તો એપ યુઝ કરો છો?
ઓકે, તો એનો સિમ્પલ આન્સર છે, એક તો વિડીયો માટે છે ને એડોબ પ્રીમિયર પ્રો આવે છે, અને અમે ફોટો માટે લાઈક થંબનેલ માટે ફોટોશોપ યુઝ કરીએ છીએ. અને બંને છે ને ઇન્ડસ્ટ્રીના સ્ટાન્ડર્ડ સોફ્ટવેર છે, એટલે તમે કોઈ બી યુઝ કરી શકો છો. જાડુ, તું કયું યુઝ કરે?
હા, હું જેમાં ધોળી લાગુ ની ફિલ્ટર યુઝ કરું.
<laughs> ઇન્સ્ટાગ્રામના ફિલ્ટરની વાત કરું, હું યુટ્યુબ વિડીયોની વાત કરું છું.
મને એડિટિંગમાં એટલું બધું કાંઈ નોલેજ નથી, એટલે આપણે એમાં જવાબ તમને કાંઈ નહીં આપી શકીએ. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પાયલ દીદી, તમારું ફેવરિટ સોંગ, પછી મૂવી અને કલર કયો છે? તો મારું ફેવરિટ જે મૂવી છે ને અજબ પ્રેમ કી ગજબ કહાની છે. અને આમ તો જો કે મારા ઘડિયા પડે છે ને ચેન્જ થતા રહેતા હોય, પણ મને અજબ પ્રેમ કી ગજબ કહાની મૂવી બહુ એટલે બહુ જોવું ગમે. અને એનું જ ગીત છે તેરા હોને લગાવું, ગીતે મને છે ને બહુ વધારે પડતું ગમે છે. અને કલર તો મને અત્યારે તો બધાય ગમે છે, પણ વધારે મને કહું તો મને લાગે બ્લેક કલર ગમતો હોય છે.
ઓકે, તો મારું મૂવી અને સોંગમાં અલગ કેવું છે, કારણ કે એ તો સતત પડતા હોય એ તમને જવાબ નહીં આપું. પણ મને કલરમાં છે ને કેસરી કલર વધારે ગમે, સેફરન. નાનો હતો ને ત્યારથી જ ગમે છે. કેમ ગમે એ ખબર નહીં, કારણ કે નાનો હતો ને ત્યારે મેં કેસરી કલરનું પેન્ટ લીધું હતું જે બહુ ભૂંડું લાગતું હતું, પણ મને કેસરી કલર ગમે છે, ખબર નહીં કેમ.
હા, મને ખબર, મને યાદ છે નીરવને મેં પહેલા સૌથી પહેલા એનો ફેવરિટ કલર પૂછ્યો હતો કે કેસરી. મેં તને કેસરી કલરની મારે શું વસ્તુ લઈને દેવી? તો હવે હમણાં જ એનો બર્થડે આવે છે, તો આપણે કેસરી કલરના છે ને શર્ટ અને પેન્ટ ગિફ્ટ કરશું. ઓકે નીરવ, ડન.
હા ભાઈ, મને ભગવો કલર વધારે ગમે છે.
તો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે તમે સિમલા જેવી મોટી ટ્રીપ ક્યારે પ્લાન કરવાના છો? તો આનો આન્સર ખાલી નીરવ જ આપશે, કારણ કે એ પ્લાન કરે તો આપણે તૈયાર જ.
એમાં એવું છે, સિમલા જેવી મોટી પ્લાનિંગમાં છે ને અમારે એની પહેલાંય પ્લાનિંગ કરવું પડે, કારણ કે એક તો આપણે જાડું 8-10 દિવસનો પ્લાન હોય એટલે બીજા આપણે સપોઝ મહિના પહેલા તેનું પ્લાનિંગ કરવું પડે. પણ ગમે ત્યારે કરવાનું છે, તમને અગાઉ અપડેટ આપી દઈશું. હમણાં તો કઈ પ્લાન નથી, પણ દૂર દૂર થોડા ઘણા પ્લાન હાલે છે. હા,
અત્યારે ઉનાળો ન પતે ને ત્યાં સુધી તો ક્યાંય જવાનો પ્લાન નથી. હવે તો મને એવું જ છે કે ઘરે જ રહેવું છે, ખાવાય બહાર નથી જવું એમ.
કાંઈ નહીં, જે બી હશે તમને અપડેટ આપી દઈશ. તો નેક્સ્ટ ક્વેશ્ચન આવે છે ને તમારો બધાનો પ્રિય ક્વેશ્ચન છે, કારણ કે દરેક વ્લોગ હોય, કમ્યુનિટી પોસ્ટ હોય કે ઇન્સ્ટાગ્રામની રીલ હોય, એમાં તમારો બધાનો આ ક્વેશ્ચન તો ફિક્સ જ હોય છે. સનસની વાળો ક્વેશ્ચન. જાડુ, ક્વેશ્ચન ક્યાં?
કે તમે બેબી પ્લાનિંગ ક્યારે કરવાના છો?
ઓકે, શું છે આનો આન્સર આપો, લોકો પૂછે છે.
આમાં એવું છે કે બેબી પ્લાનિંગ હવે લગ્નના 2 વર્ષ તો થઈ ગયા છે, પણ હવે જ્યારે ભગવાનની કૃપા હોય ત્યારે થાય અને થોડી ઘણી અમારી કૃપા હશે ત્યારે આપણે જોયું જાય.
એટલે ટૂંકમાં બધી બાજુથી કૃપા હોય ને ત્યારે કાંઈ નહીં, જે બી અપડેટ હશે તમને આપી દેશું, તમારાથી કશું છુપાવશું નહીં. પણ અત્યારે કાંઈ અપડેટ છે નહીં, એટલે અમે ખોટે ખોટું તમને લોકોને બહકાવી કા.
અને તમે એટલી કોમેન્ટ કરો છો ને સ્ટ્રેસ નાખી દેશો મારા મગજ ઉપર.
સાચી વાત છે. કાંઈ નહીં, ભગવાનની દયા છે ત્યારે તમને ખુશખબરી આવી જાય ત્યારે કહી દેશું.
તો નેક્સ્ટ ક્વેશ્ચન છે ને મને વાંચતા દાંત આવે છે. નીરવ બ્લોગ બનાવે ની જોવા નથી ગમતા, પાયલદીના બ્લોગ જોવા ગમે છે, કારણ કે મેઇન કેરેક્ટર પાયલદી છે, નીરવ નહીં. ઓકે,
કાંઈ વાંધો નહીં, જો તમે બધા લોકો એવું કહેશો ને કે ભાઈ મારા હાથનો વ્લોગ તમને નથી ગમતો, તો કાંઈ વાંધો નહીં, આપણે એવું છે જ નહીં વ્લોગમાં આગળ આવું, પણ તમે લોકો મેજોરિટી કહેશો તો આપણે એ પગલું લઈ લે. હું કહું જાડુ?
મને એવું લાગે છે કે તમે મને ખાલી એકને જોવો ને તોય તમને નો ગમે, નીરવને એકલાને જોવો ને તોય નો ગમે. મને એવું લાગે કે આપણા બેની જે કેમેસ્ટ્રી છે, આપણા બેની જે નોકઝોક છે ને એ બધા લોકોને જોવી ગમતી હોય.
ઓકે, તો વાંધો નહીં, તમે લોકો કોમેન્ટ કરો કે ભાઈ મને તમને જોવો ગમે છે કે નહીં, કોમેન્ટ કરો એટલે એ તમને આગળ જોવા મળશે ને.
મને તો ગમે છે.
પણ લોકોને કોમેન્ટ કરવા દે.
હા, વાંધો નહીં, પણ મેં મારી કોમેન્ટ અત્યારથી કરી દીધી ને કે મને ગમે છે એમ. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તમારા બંને વચ્ચે ક્યારે ઝઘડો થાય છે કે બંને ખુશ જ રહો છો અને અમને બી ખુશ રાખો છો? તો ખાલી આ જે ક્વેશ્ચન આન્સર વાળો વિડીયો કરતા હતા ને એમાં એક બે વાર અમારે નોકઝોક થઈ ગઈ છે, એટલા ઝઘડા અમારે થાય છે. બોલો.
એટલે તમે સેમ ફિલ્ડમાં હોય યા તો પછી પતિ પત્ની હોય યા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય, ઝઘડા તો તમારે થવાના જ છે આખી જિંદગી. પણ એમાં ને એમાં જ તમારે જીવવાનું છે, કારણ કે જ્યાં પ્રેમ હોય ત્યાં ઝઘડો હોય. એટલે તમને એવું લાગતું કે અમારી લાઈફ બહુ ખાટું છે ને બહુ સારી, તો એવું નથી. કેમેરા પાછળ ભાઈ તમને ખબર ન હોય, બધું ચાલતું જ હોય ટૂંકમાં, હે ને?
હા, થોડું ઘણું ઝઘડવાનું થઈ જ જાય અને અમુક વાર તો તમે કેમેરામાં જોઈ જ લ્યો છો કે બાંધવાનું અમારે જટાજટી ઘણી બધી વાર થઈ જાય છે.
અમે છે ને વ્લોગને રિયલ રાખવાની ટ્રાય કરીએ, એટલે જ અમે ક્યારે એવું નથી કે તમે પરફેક્ટ કપલ ને આન તે.
નહીં નહીં, સેજેય નથી.
તમે જેટલું બાંધો છો ને એનાથી ડબલ અમે બાંધતા છું. કા?
હા, બાધી છે ને પ્રેમય કરી છે. તો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે તમે નવું ઘર ક્યારે લેવાના છો?
ઓકે, નવા ઘરમાં તો એક જ અપડેટ છે કે અમારા જેટલા બજેટમાં લેવું છે ને એટલું અમે નિકોલ વિસ્તારમાં રહીએ છીએ અમદાવાદ, તો ત્યાં એટલું નીચેનું મકાન નથી મળતું, ફ્લેટમાં જ પોસિબલ છે. એટલે અમે અમારો ડિસિઝન છે ને અત્યારે સ્થાયી રાખ્યો છે કે ફ્યુચરમાં આપણું બજેટ હશે તો નીચેનું લેવું, નકર પછી ફોર્સફુલી અમારે ફ્લેટમાં જવું પડશે. જે માને તો બહુ પસંદ નથી રહેવું, પણ જાદુને ફ્લેટમાં ગમે છે જાદુ.
અને મારું એવું કેવું છે કે હું થોડીક હજી વધારે કંજુસાઈ કરીને થોડાક પૈસા વધારે ભેગા કરી લઉં તો ટૂંક સમયમાં લેવાઈ જાય, બાકી વાર લાગે.
પણ મને એવું લાગે કે મકાન છે ને કંજુસાઈ કરતા ન લેવાય, તમે ડબલ કમાણી કરવી પડે. અને જો કે અત્યારે હજી અમારી ઉંમર એટલી નથી કે અમે એટલું મોટું સાહસ કરીએ, કારણ કે નીચેનું મકાન એ નિકોલ અમદાવાદમાં લેવું ને એટલે ફીણ આવી જાય એમ છે. કાં જાડુ?
એટલે હા, અત્યારે ફ્લેટમાં લેવું હોય ને સારું એવું ફર્નિચર વાળું ઘર તો અમે અફોર્ડ કરી શકીએ છીએ, પણ આ બધાયનો એવો ડિસિઝન છે કે મારે નીચેનું જ લેવું છે, એટલે થોડીક વાર લાગે છે.
એટલે થોડો ઘણો ટાઈમ આપી જોઈએ લાઈફમાં, અને ન થાય તો પછી ગમે ત્યાં શિફ્ટ થઈ જશું.
તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીરવભાઈ પાયલ દીદીથી કેટલા મોટા છે?
ઓકે, તો પ્રોબેબલી મારો બર્થડે આવે છે છઠ્ઠા મહિનામાં, જાડુને 10મા મહિનામાં, એટલે 3.5-4 મહિના જેવો હશે.
4 મહિનામાં 8 દિવસ ઓછા એટલા મોટા છું.
ઓકે, છું?
મોટા છો તમે મારાથી એમ કહું છું.
ઓકે, એટલો બધો મોટો છું તમારાથી?
મારાથી બહુ મોટા છો તમે.
ઓકે, જિંદગીમાં પહેલી વાર એને મને તમે ને છો ને એવું કીધું.
તને ગમતું હોય તો બોલ, આજથી શરૂ કરી દે.
આ મન ગમે છે, ચાલુ કરી દે બસ.
ઓકે, તો હવે આજથી હું નીરવને તમે કહીશ. ડન.
ઓકે, આ તો પૂછી એવી છે, તમને એક ઢીકો મારું એને કરતા તું મને ઢીકો માર લેજે બસ.
તો ઘણા બધા એ સવાલ પૂછ્યો છે કે તમે સુરતમાં કે ભાવનગરમાં કે અલગ અલગ સિટીમાં મીટઅપ કેમ નથી રાખતા?
અમારે મીટઅપ ઘણા દિવસોથી રાખવું છે, પ્લાન ઘણા છે, જેથી અમે તમારાથી વધારે નજીક આવી જઈએ, તમે અમને મળી શકો અને અમે તમને મળી શકીએ. પણ મીટઅપમાં અમે અંદાજો ન થતો કેટલા માણસો ભેગા થાય. અમે સપોઝ 100 માણસનું ધાર્યું હોય અને 1000 ભેગા થઈ જાય તો 1000નું પછી પ્લાનિંગ અલગ કરવું પડે, કારણ કે ધક્કા મુક્કી થઈ જાય, પછી જે જગ્યા હોય ત્યાં થોડીક પરમિશન ને એ બધું. એટલે થોડુંક પ્લાનિંગ સાથે અમારે મીટઅપ કરવું પડશે કા જાડુ? કારણ કે મને એવું લાગે છે અમે આમ એમ કહી દઈએ કે અહીંયા આવી જાજો, તો ત્યાં સપોઝ આપણે 4000 લોકો ભેગા થઈ ગયા તો અમે બે પછી અંદર જ આવી ડાયરેક્ટ જ એમ,
સાચી વાત છે. એટલે અમે બધું પ્લાનિંગ કરીને પછી મીટઅપ રાખવાનો પ્લાન તો છે, કરશું.
પછી અંદર જઈ તમે છોડાવવા આવજો પાછા.
તો નેક્સ્ટ જે સવાલ છે ને ખાલી નીરવ માટે જ છે કે તમે બિઝનેસ શું કરો છો યુટ્યુબ સિવાય, અને તમે કમ્પ્યુટર એન્જિનિયર કરેલું છે તો તમે શેમાં જોબ કરો છો? તો આન્સર આપો.
ઓકે, જ્યારે હું કોમ્પ્યુટર એન્જિનિયર કરતો હતો ને તો એના છેલ્લા 2 વર્ષમાં છે ને હું યુટ્યુબ મેં ચાલુ કરી દીધું હતું અને મારું ડ્રીમ હતું કે હું છે ને યુટ્યુબમાં કંઈક બનાવું અને મારું સિનેમેટોગ્રાફર બનવાનું ડ્રીમ હતું. પણ યુટ્યુબ મેં પહેલાથી જ ચાલુ કરી દીધું, એટલે મારે જોબ તો કરવાનો કોઈ સવાલ જ નથી. કારણ કે જાડુ, મને એવું હતું કે કોમ્પ્યુટર એન્જિનિયર પૂરું થઈને પેલા યુટ્યુબમાં કંઈક સક્સેસ મળી જાય, અને છેલ્લા 8-9 વર્ષથી કમ્પ્લીટ અમે યુટ્યુબમાં ચેનલ ચલાવીએ છીએ અને ફૂલ ટાઈમ હું યુટ્યુબ કરું છું. એટલે આની સાઈડમાં કાંઈ ન થાય, મેન જ આ થાય એને જાડુ.
અને બધાને એવું લાગે, મને લાગે નીરવ પાસે 24 કલાક હોય ને, અમુક વાર તો એને એ ઘટતા હોય, એટલું બધું કામ હોય, એટલે આજ એની ફૂલ ટાઈમ જોબ.
એટલે તમને લોકોને ખાલી એમ જ લાગે 10 મિનિટનો વ્લોગ, પણ 10 મિનિટનો વ્લોગ હોય એટલે કોમેડી વિડીયો હોય, પછી કોઈ બ્રાન્ડ સાથે કામ ચાલતું હોય, સ્ક્રિપ્ટિંગ ચાલતું હોય, એડિટિંગ ચાલતું હોય, હજાર વસ્તુ હોય યુટ્યુબમાં.
હા, પછી
ખાલી તમને લાગે 10 મિનિટનો કોન્ટેન્ટ, પણ એની પાછળ તો ભાઈ હલવાઈ જાય કા.
સાચી વાત. તો ઘણા બધાની એવી પણ કોમેન્ટ કરેલી છે કે અમે તમારા વિડીયો બહુ જોઈએ છે, બ્લોગ બહુ જોઈએ છે અને અમારું આખું ફેમિલી જોવે છે, તો તમને બધાને દિલથી ખૂબ ખૂબ આભાર અને અમને તમારા બ્લોગ જોવા ગમે છે અને તમે ક્યુટ છો ને એમાં બધી બહુ કોમેન્ટ છે, તો બધાને દિલથી આભાર આપો.
અને ઘણા બધા ક્વેશ્ચન હતા, પણ એમાંથી જે બી સારા સારા લાગ્યા ને તમને સાંભળવાની મજા આવે ને એ બધાને આન્સર આપવાને અમે ટ્રાય કરી છે અમારા તરફથી. અને જેના બી ક્વેશ્ચન અમે નથી લીધા ને તેના દિલથી સોરી. અને તમે પાછા ગમે ત્યારે ક્વેશ્ચન આન્સર વાળો વિડીયો હોય ને તે તમારા સારા સારા ક્વેશ્ચન નાખજો, જેથી અમે છે ને એને આન્સર આપીશું. અને આ વિડીયોની કોમેન્ટમાં નાખી દો, કારણ કે નેક્સ્ટ વિડીયો બનાવીએ ને જાડુ ત્યારે આના જે આપણે ક્વેશ્ચન આવ્યા છે ને એ જ લેશું ને.
હા હા, તો ડન થઈ ગયું. તો કોમેન્ટ કરી દેજો. તો I hope કે તમને અમારો જે આ ક્વેશ્ચન આન્સર વાળો જે બ્લોગ છે ને બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય. ફટાફટ તમારા જે બી ક્વેશ્ચન હોય એ કોમેન્ટમાં લખી દો.